રઘુકુળ એક એવો છે કે એમણે હંમેશા વચનની પૂર્તિ કરી છે. એવા એક રાજા અયોધ્યાના રાજા થાય છે શીબી રાજા. એ શીબી રાજા ન્યાયપ્રિય અને વચનનું પાલન કરવાવાળા. એમના રાજ્યની અંદર જે કોઈ આવે એ ખાલી હાથે ક્યારે જતો નથી. ઇન્દ્રને ખબર પડી છે કે શીબી રાજા બહુ જ ન્યાયપ્રિય છે અને એમના પાસે જે કોઈ આવે છે એ ખાલી હાથે ક્યારે જતો નથી. એટલે ઇન્દ્ર એની પરીક્ષા લેવા માટે અગ્નિદેવની મદદ લીધી છે. અગ્નિને હોલો બનાવ્યો છે અને પોતે બાજ બન્યા છે. અને એ શીબી રાજા પાસે અગ્નિદેવ હોલો બની એમના પાસે ઉડીને આવી ગયો છે.
આવા શીબી રાજા મહાસત્વાદી રહેતા અયોધ્યાની માં. એજી દેવ સભામાં એની વાતો ચાલે, દેવ સભામાં એની વાતો ચાલે, શીબી સમો નહીં કોઈ. ઇન્દ્ર કહે પારખું લેવું, હારે નહીં તો માંગે દેવું. ઇન્દ્ર કહે પારખું લેવું, હારે નહીં તો માંગે દેવું.
ઇન્દ્ર શીબી રાજાનું પારખું લેવા માટે અગ્નિદેવને હોલા બનાવ્યા છે અને પોતે બાજ બનીને આવ્યા છે. એ હોલો ઉડતા ઉડતા શીબી રાજા પાસે આવી જાય છે અને કહે છે કે રાજન, મારી રક્ષા કરો. રાજન, હું તમારા શરણે આવ્યો છું, મારી રક્ષા કરો, નહીં તો આ બાજ મને ખાઈ જશે. એટલે શીબી રાજા હોલાને કહે છે કે તું ચિંતા ન કર, તું મારા શરણે આવી ગયો છો, હવે તારે ભયભીત થવાની કોઈ જરૂરત નથી. એટલામાં બાજ આવે છે અને બાજ કહે છે કે રાજન, આ મારું ભોજન છે, તમે એ મને આપી દો, એ મારો શિકાર છે, તમે એ મને પાછો સોંપી દો. શીબી રાજા કહે છે કે એ મારા શરણે આવી ગયો છે, એટલે મારું કર્તવ્ય છે, મારો ધર્મ છે કે હું એની રક્ષા કરું.
પણ બાજ કહે છે કે જો તમે મને એ હોલાને નહીં લઈ જવા દો તો મારો પરિવાર ભૂખથી મરશે અને એનો પાપ તમને લાગશે. રાજન, તમે મને એ હોલાને લઈ જવા દો, નહીં તો મારો પરિવાર ભૂખથી મરી જશે અને એનો પાપ તમને લાગશે. ત્યારે શીબી રાજા કહે છે કે જો તારા પરિવારને ભોજન જોઈએ છે ને, એક કામ કર, હું ત્રાજવો લઈ આવું છું અને હોલાનો જે વજન છે એ વજન પ્રમાણે હું તને મારો માંસ આપું છું, એ તારા પરિવારને ખવડાવી દેજે. જેટલો વજન આ હોલાનો છે એટલા વજનનો માંસ હું મારા શરીરમાંથી તને આપું છું, તું એ તારા પરિવારને ખવડાવી દેજે. પણ આ હોલો મારા શરણે આવી ગયો છે એટલે હું તને ના આપી શકું. આ તો ઇન્દ્રની માયા હોય છે. શિબી રાજાએ ત્રાજવો મંગાવ્યો છે. એક બાજુ એ હોલાને બેસાડવામાં આવ્યો છે અને હોલો એ અગ્નિદેવ, એટલે એણે પોતાનો વજન વધાર્યો છે. શિબી રાજાએ પોતાનો માંસ કાપી અને હોલાની સામે મૂક્યો છે, પણ જેમ માંસ મૂકતા જાય એમ હોલાનો વજન વધતો જાય.
ઘડી ઘડી પગની પિંડી કાપી કરીને મૂકી છાપ મુજાર.
એક પછી એક અંગ કાપી અને એ ત્રાજવાની અંદર મૂકતા જાય, પણ જેમ પોતાનો અંગ મૂકે એવી રીતે હોલાનો વજન વધતો જાય. શીબી રાજા પોતાનો શરીરનો એક એક ભાગ કાપી અને ત્રાજવામાં મૂકતા જાય. જેવો ત્રાજવામાં પોતાનો શરીર મૂકે એવો એ હોલાનો વજન વધતો જાય. ઇન્દ્ર વિચાર કરે કે જોઈએ આ શીબી રાજા ન્યાયપ્રિય છે અને વચન પાલન કરનાર છે, કેટલા વચન ઉપર પ્રતિબદ્ધ રહે છે. એક પછી એક અંગ કાપતા જાય. હવે દેવતાઓ બધા ધ્રુજવા લાગ્યા છે ને ઇન્દ્રને કહે છે કે કસોટી બંધ કરી દો. આ એક પછી એક પોતાના હાથ કાપીને મૂકે છે, પગ કાપ્યા છે, એક પછી એક અંગ કાપી અને મૂકતા જાય છે ત્રાજવામાં. ત્યારે દેવતાઓ કહે છે કે ઇન્દ્ર, હવે કસોટી લેવાનું બંધ કરો.
શીબી રાજા હવે માથું કાપવા લાગ્યા, ત્યાં તો વર્તાણું હાહાકાર.
એ શીબી રાજા માથું કાપવા લાગ્યા, વર્તાણું હાહાકાર. એજી ઇન્દ્ર આવીને એના હાથ પકડ્યા, ત્યાં તો વર્તાણું જય જયકાર. ધન ધન સતવાદી, જે કાંઈ જોઈએ તે લ્યો માંગી. ધન ધન સત્યવાદી, જે કાંઈ જોઈએ તે લ્યો માંગી માંગી.
શીબી રાજા અંતે પોતાનું માથું કાપવા તૈયાર થયા છે, એટલામાં ઇન્દ્ર પોતાના અસલ રૂપમાં આવ્યા છે અને શીબી રાજાનો હાથ પકડી લીધો છે કે રાજન, તમે ધન્ય છો, મેં તમારી કસોટી લેવા માટે આ રૂપ ધારણ કર્યું છે. હોલો પોતાના અસલ રૂપમાં આવી જાય છે, એ પણ અગ્નિદેવ પ્રગટ થયા છે અને શિબી રાજાની ભક્તિથી, ન્યાયથી, વચન પ્રતિબદ્ધતાથી પ્રસન્ન થયા છે. આવું આ રઘુકુળની કથા આપણે સાંભળીએ.